અસલામુ એવરીવન, તો કેમ છો તમે બધાય? મજામાં ને? તો જો આપણે અહીંયા મજામાં જ છીએ, અલ્હમ્દુલિલ્લાહ. તો અત્યારે આપણે વ્લોગિંગની સ્ટાર્ટિંગ થાય છે રાતથી અને ટાઇટલને થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ હશે કે આ શેનો વિડીયો છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ સેલમાં. આપણે અહીંયા આવ્યું છે સજુબા સ્કૂલ પાસે, કંઈક દિલ્લી ધમાકા સેલ કે એવું કંઈક નામ છે. આપણે બહુ ઇન્સ્ટાગ્રામમાં મને છે ને ઘણીવાર રીલ આવતી હતી, તો મેં કીધું જવું જ છે. તો એમાં છે ને રાતે 12 વાગે લગીનું ટાઈમિંગ હતું. તો અત્યારે આપણે વિયારું પાણી કરી લીધા છે અને વાગે છે 10:30 જેવા થાય છે. તો અમે કીધું કે ચાલો આપણે જરાક આટો મારતા આવી, જોતા આવી શું છે ને શું નહીં. હવે આપણે જાય છીએ તો એમને એમ તો પાછા આવવાના નથી, કંઈક ને કંઈક તો લઈને જ આવશું. તો જોઈ ચાલો હવે એમાં શું શું છે ને શું નહીં, વિઝિટ કરતા આવી અને તમને દેખાડી કે શું છે ને શું નહીં, પછી તમને આગળ રિવ્યૂ દઉં કે જવા જેવું છે કે નથી. તો વ્લોગમાં તમે એમને એમ કન્ટિન્યુ બન્યા રહેજો.
તો અહીંયા આપણે સેલમાં પહોંચી ગયા છીએ, જો સજુબા સ્કૂલની સામે જ છે એક્ઝેક્ટ.
આ
ये क्या है?
પીગી બેંક.
पिगी बैंक दिखा तो।
જો સૌથી પહેલા તો આપણે છોકરાઓના સેક્શનમાં આવ્યા છીએ. આ લોકો શું છે? હાલ ફાતેમા, આ બાજુ હાલ.
અહીંયા ઓલી લેઝર વાળી પાર્ટી નથી?
લેઝર વાળી નથી, આ છે, આ છે અહીંયા છે.
કાં હે કે?
મુસુ હવે ક્યાં કરતા બોલ. क्या लेना है बोल तू ही ले। રમાવા છે આ પણ મસ્ત રમતો ખાવા. અક્ષર એક તો લોહી કે સીરિયા છે જ.
अच्छा सीढ़ी वाला ने कितने दो है चार है? दो है ने?
દો દો આવે.
ओला आ ले।
આ દેખ, હાથ में દેખ. એ આ લે, બરોબર.
हाँ ले ले।
લાઈટ
हाँ हाँ तो ये ले, असल लगते है। तीन बड़े ले, तीन नन्हे ले।
તો જો અંદર આપણે ગયા ને તો ઘણી બધી વેરાયટી હતી. રમકડામાંય ઘણી વસ્તુ હતી. અહીંયા કંઈક આ સ્ટોલ હતું, એમાં 100 રૂપિયાવાળા રમકડા હતા. આગળ પછી થોડીક એનાથી હેવીમાં રમકડા હતા. મોટી મોટી રિમોટ કાર ને એવું બધું પણ હતું. સ્ટડી ટેબલ, બધી જાતનું બધું જ હતું અંદર. જો તમારે કોઈ ઇન્ટરેસ્ટેડ હોય તો જાજો લેવા માટે. જો આ બધા કપ ને એ બધું, એ બધી વસ્તુ હતી આમ તો ઘર વખરીની. ને ક્રોકરીમાં તો બહુ સરસ મજાની હતી. કોઈને સારી સારી એવી ક્રોકરી રાખવાનું કે શોખ હોય તો તમે લોકો જજો, કેમ કે વેરાયટી અને ડિઝાઇન અને ક્વોલિટી બધું જ બહુ જ સરસ હતું. તો જો હું તો અહીંયા હજી બેઠી બેઠી વાટકા જ વીણું છું, કેમ કે અમુક અમુકમાં કોક ક્રેક ને હતું ને તો સરખા વીણતી હતી. જો આ એ પલાઠો વારી લીધો છે વીણવા માટે, એ મારા સારું વીણે છે. હવે એ મને એવી એવી વસ્તુ કાઢીને દેખાડે ને કે જે મને કોઈ કામ જ ના આવે. મને સાવ ઝીણી ઝીણી વાટકી દેખાડે છે કે આ લેવી છે. મેં કીધું એમાં હું શું રાખીશ?
હજુ દેખ તો આ બી ગયા હજુ.
Study table.
Blue.
સરસ મજાની છે હો પ્લેટની. આ મસ્ત લાગે છે નહીં?
હા, એ લઈ લે. બે સેમ જ છે કે અલગ અલગ છે?
ના, સેમ જ છે.
સાઈઝ નાની મોટી લાગે છે જો.
ના ના, સેમ જ.
ઠીક.
આ સેજ નાની.
મોટી જ સાઈઝ લેજે.
આ નાની છે.
નાની લેસ કે મોટી લેસ? મોટી લે ને, એમાં રાખવું હોય તો વાંધો ના આવે. ઓલે જોઈ લેજે, બરોબર છે.
150ના બે છે. વેરાયટી.
ઊભી રે, ઊભી રે બેન, સોરી.
તો આપણે ફરી લીધી સેલ અને શોપિંગ એ કરી લીધી. આપણે લેવું હતું થોડીક બે ચાર વસ્તુ જે આપણને ગમી એ લઈ લીધી. તમારે પણ કોઈને લેવું હોય તો એકવાર વિઝિટ કરજો, આવજો જોવા. ચાલો હવે આપણે જઈએ ઘર કોર. જો અહીંયા જઈએ છીએ અને ફાતેમાની જીદ ચાલુ છે, એને હજી રમકડા લેવા હતા, તો એમ કરી કરીને આગળ વધી છીએ આપણે.
તો જો આપણે આવી ગયા છીએ, થોડી ઘણી ખરીદી કરતા આવ્યા, ખાલી ખાલી પૈસાનું પાણી કરતા આવ્યા છીએ, પણ આમ ઘણી સારી વસ્તુ છે અને વધારે પડતી તો ક્રોકરી જ છે ને કેવી સરસ સરસ ડિઝાઇનની એક એક પ્લેટું ને ટ્રે ને. ઉરું હટી જા, હટી જા, હા હટી જા. કેવી સરસ સરસ પ્લેટું ને ટ્રે ને એવા મસ્ત મસ્ત સર્વિંગ બાઉલ, હા તો કેવા મસ્ત હતા. પણ જો આપણે આટલા લીધા છે, ઓલા સિમ્પલ એ હતા વ્હાઈટમાં, પણ એવા મેં ના લીધા, કેમ કે એવા તો આપણે છે ને મારી પાસે એક ડિનર સેટ છે વ્હાઈટ કલરનું, તો એવું તો છે, પણ આ મસ્ત હેવી એકદમ ક્રોકરી છે. હટી તો જા બેટા, આ તો જો હટતી નથી. જો આપણે એક આ પ્લેટ લીધી છે, કેવી મસ્ત પ્લેટ છે અને એકદમ હેવી હો વજનમાં. ના કરવું તૂટી જશે. અરે આ લઈ લે તારું, અલે જો એક પછી આવે આપણે આ પ્લેટ લીધી છે, એ આપણે છે ને જોડી કરી હતી. આ પ્લેટમાં એ ત્રણ વાટકી લીધી છે. એ વાટકી તો એમ જ લીધી હતી, કાંઈક આપણે ચટણી બટણી રાખવી હોય ને તો એની માટે. પછી એક આ મેં પ્લેટ લીધી, કાંઈક આપણે સર્વ કરવું હોય ને. અને આ જરીક કટોરા સેજ આ મોટી, આમાં નાની સાઈઝના હતા પણ આપણે સેજ મોટી સાઈઝના લીધા. મેં કીધું એમાં છે ને કાંઈ આપણે ખાવું હોય ને કે કાં કોઈ એવી આપણે વસ્તુ બનાવી હોય કે કાં પછી હા રમજાન હમણાં આપણે આવશે તો પછી રમજાનમાં કોઈ આપણે વસ્તુ બનાવી હોય તો એ ખાવા માટે બહુ સરસ મજાની છે ને તે વસ્તુ છે. મને તો આ બહુ ગમ્યા. આજ ફેરી મેં બ્લેકમાં લીધા છે, કેમ કે મારી પાસે એક વ્હાઈટ કલરનો ડિનર સેટ છે. ના કરવાનો તૂટી જાય. અરે અરે હમણાં જ તોડી નાખશે કે. અરે ના કર, અલે અલે આમાં વાલ, આમાં શેડું, મારો દીકો શેડું, રૂમાલ ક્યાં ગયો એનો? ને જો પછી છોકરાઓ ભેગા હોય આપણા તો આવા ખર્ચા તો કરાવવાના જ છે આપણને. હા ઉરું કેવી જો છો, આ બધી વાટકા લેવા જ જાય છે, નથી લેવા ઉરું. અલે તો ફાતેમાં આને ઉપર કિચન ઉપર રાખી દે, કિચન ઉપર રાખ ધીમેક હો. જો આ છે ને તે છોકરાઓએ છે ને આ લીધું છે, આ આવી કંઈક પાટી જેવું છે. અહીંયા છે ને કે આનાથી લખાય પેનથી, આ પેન આવી છે ને એનાથી, અને આ સાઈડ છે ને એમાં ચોકથી લખાય છે, એ ભેગું આવ્યું છે. આ બે બેન સેમ આવા લીધા. એ ના નથી દેવું, એ લે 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 લઈ લેશે.
અને હુરેનનું આ જો, આ આપણે નથી લઈ દીધું હુરેનનું, એને ખાલાએ લઈ દીધું છે. આ એની ગુડુ ખાલાએ હુરેનને લઈ દીધું છે ને આ આપણે લીધા છે. તો ખાલી ખાલી આપણે 500, 700, 800 કેટલા રૂપિયાની. આ જો આ ક્રોકરી બધી હતી ને, જે આ વાટકીયું ને એ કિલોના ભાવમાં હતું. તો કિલોના ભાવમાં છે ને કે 300 રૂપિયાનું કિલો. તો આપણે કંઈક કેટલું થયું હતું, 1200 કે 1300 કે એટલું કંઈક થયું હતું. 1 કિલો ને માથે 300, 350 ગ્રામ કે 200 ગ્રામ એવું કંઈક હતું. તો એ આપણું થયું હતું 400 રૂપિયાનું, 410 રૂપિયાનું એ આવ્યું. અને આ રમકડા છે ને આ 100-100 રૂપિયાના હતા. જો આની એ 100 રૂપિયાની, આની એ 100 રૂપિયાની, ને ઓલું હુરેનનું એ 100 રૂપિયાનું. તો એ આપણે નથી લીધું. તો બસ ખાલી આટલું લઈ આવ્યા. 600 રૂપિયા થયા, હા, 610 રૂપિયા એટલા વાપરી આવ્યા. તો જો કોઈ તમારે પણ આવી ક્રોકરીની કે કાંઈ વસ્તુ લેવી હોય ને, આ જરાક હેવીમાં હતા, એટલે એમ વજનમાં હેવીમાં હતા અને મટીરિયલ એનું સારું છે ને. બીજા આપણે જે રનિંગમાં વાપરતા હોય છે ફાઈબરના ને એના ડિનર સેટ વ્હાઇટ કલરના ને આવે છે, એવું તો મારી આગળ એક છે, એટલે મેં એવામાં જ ફેરી ના લીધું. તો એની એ પ્લેટું ને ટ્રે ને બહુ મસ્ત મસ્ત કલરના અને કલર એવા અસલ, ડિઝાઇનો એવી અસલ અસલ, અને સર્વિંગની પ્લેટું તો એવી મસ્ત મસ્ત આમ ચોરસ હતી ને પાંદડા ટાઈપ ઘણી જાતની ડિઝાઇનો હતી. જો તમારે કોઈને લેવું હોય તો એકવાર જાજો, અહીંયા જઈને વિઝિટ કરતા આવજો. હવે લગભગ સેલ થોડાક દિવસ માટે જ છે, તો એકવાર જાજો ને જોતા આવજો. પછી શું હતું, પગ ઓલા હતા, બેડશીટ હતી, બ્લેન્કેટ હતા, પછી આપણે પગલૂછણિયા ને એ બધા હતા, પર્સ હતા, પછી રમકડા હતા અને મોટા મોટા કપ આવે ને કોફીના ને મગ, એ કાંઈક 150ના બે હતા. તો ઘણી બધી વસ્તુ હતી. એમ કે શૂટ તો પછી શું, અમે એટલા બધા જણા હતા ને એમાં છોકરાઓ હતા ને તો વધારે પડતું આપણું ધ્યાન છોકરાઓમાં જ જતું હતું. તે છતાંય મેં થોડું ઘણું શૂટ કર્યું હતું. તો એ બધું તમે જોઈ લેજો, તમને આઈડિયા આવી જાય કે શું હતું ને કેવી રીતે છે એમ કરીને. તો જાજો, તમારે એ બધાને લેવું હોય. આ તો જો જાણે ખાવાનું બટાતું હોય ને એમ પલાઠી વારીને બેઠી છે. એક મોજું કાઢી નાખ્યો. હાલે મા દીકો રમકડાસી રમે હો. લાવ કાઢી દઉં, આને કાઢી દે, આ કોથરી કાઢી દે જોઈ. હાલો, ઓહો ઓહો, હવે એને દઈ દે, નહીં રમશે આ ફૂડી. દેખ इसके अंદર પાછે નાખો. ચલો બસ હવે ફાતેમા તું ના કર, રહેણ દે इसको, રમેગી હોય. इसमें નાખ, यूं इसमें न ખાવાય. देख इसमें यूं रख के यूं न ખાવાય, यूं નાખો. લો इसमें નાખો, નાખો. જો હવે આ રમે છે હુરેન. હા, જોઈને આવડે છે, નાખે છે ને. જો આ લોકોએ ખોલીને રમવા માંડ્યું. આ રમવા માંડો, બીજું શું તમને બીજું કાંઈ. ફાતેમા અરર અર તે તો જો ટોપીમાં વાર તો જો કરી નાખ્યા. લાવ સરખા કરું. આ ટોપલો પહેર્યો તો ને વાર આખા વીખી નાખ્યા છે. શું શું આવ્યું બતા તો. આ પાટી જ કા આ ઓલું છે. હા જો આ છે ને અહીંયા લખા, હા, એનાથી ભૂસવાનું, હા એમ. અને ઓલી બાજુ છે ને એ ચોકથી લખવાનું છે. 100 રૂપિયામાં સારું છે રમકડું. અમે અત્યારે રમકડા આવે ઓછામાં ઓછા 100થી તો ચાલુ થતા જ હોય, પછી તો કેટલાય હેવીમાં. હા, મોટી મોટી જો ગાડીઓ ને મોટા મોટા રમકડા હતા હો, ઘણા મોટા. જો તમારે કોઈને લેવા હોય તો ત્યાં જઈ શકો છો તમે. એમાં ચોક હશે, સેલો ટેપ છે. શું ઊભી રે, ખોલી દઉં. હા હા, જો આ સાઈડ ચોકથી લખવાનું, એમાં ચોકે આવ્યા છે બે ભેગા.
બે છે.
નાનકડું ડસ્ટર આવ્યું છે ને. હા હા, તો જો આને તો જોઈ લ્યો કોક. જો બસ આ લોકોને આટલું જ જોતું. ઘરેથી કેટલી શિખામણું દીધું થયું કે અહીંયા કોઈ જાતની કાંઈ વસ્તુ લેવાનું વાત ના કરતી ને આમ તેમ. તો લંચ બોક્સ જોવે તો એને એ જો એ બોટલ, વોટર બોટલનું તો કેટલું બધું અલગ અલગ જાતની ડિઝાઇનનું કલેક્શન મસ્ત હતું હો. તો એ કે એ લઈ દ્યો મને. એને બહુ આ લોકોને શિખામણ બધી ધરી કી ધરી રહી જાય છે.
મેં આ નામ
ખાલી અહીંયા લગીને આપણે શિખામણનું કહીને એટલું જ, બાકી તો પછી એમને એમ રહી જાય. જા, ફાતેમા કંઈક લખે છે. શું લખે છે ફાતેમા?
આ તો તેરા નામ
હુરુ એ હુરુ એ અમારે ઉલુ. જા, ફાતેમા લખે છે. હા, ફાતેમા. જો ફાતેમાને લખતા આવડે છે હો. ફાતેમા, આ મસ્ત જરાક સરખું નથી થયું ફાતેમા. હા, લીટો ભૂલાઈ ગયો તો જો એને યાદ આવી ગયો.
મમ્મી
ફાતેમા ને આ મુસ્કાન ને આ હુરેન હુલેન.
મુઝે દેખો
આજ જો એનું મોઢું જો, આજે એનું મોઢું એ હાથે કરીને એવું કર્યું છે. કેમ કે આ હું રાંધતી હતી ને ત્યારે જો એની આંખો આગળ જો તમને દેખાય છે લાલ લાલ નીચે, ફોન જ જટી લીધો હો. આ ઈ લાલ લાલ ટેરવા દેખાય, ઈ એને હાથે કરીને કર્યું છે. આજે છે ને કલાક વાર સુધી ખાલી ખાલી વાત માટે રોવા, જો કેવા ડારા દે છે, ખાલી ખાલી વાતમાં રોવે. આપણે એને નીચે બેસાડીને તોય રોવે ને ઘણી ઘડી બાથરૂમમાં વહી જાય. અત્યારે સાંજે ને સાંજે એ બે સ્વેટર પલાળી નાખ્યા. એક તો મેં બે સ્વેટર એના ધોયા હતા ને બે સ્વેટર જે બહાર હતા તો એ બે એ પલાળી નાખ્યા. ઘડી ઘડી બાથરૂમમાં વહી જાય અને જઈ જઈને હાથ પાણીમાં બોળી આવે ને આખી બાયું ને બધું ભીનું કરી આવે. જીરીક કંઈક કહી તો પછી રોવા માંડે, નીચે તો બેસે નહીં. તો એવું કર્યું તું આજે હુરનને. તો આપણે જો અત્યારે એક સ્વેટર હજી હમણાં આપણે ગયા ને એની મોર આપણે ઉતારીને એમાં રાખ્યું છે, હજી અહીંયા જ પડ્યું છે. કેમ કે આપણે જાતા હતા ને તો ગાયો ગાય સ્વેટર કાઢીને રાખી દીધું હતું. હવે મેં કીધું તું બધા સ્વેટર ભીના કરી નાખીશ તો કેમ અત્યારે શરદીમાં આપણે કાઢવું? એવી રીતે જઈને બાથરૂમમાં જઈને ભીના કરીને. અને નકર શું કરે ખબર છે? જો આ ટાંકી છે ને પીવાની, આ ટાંકીમાં હું પીવાનું પાણી ભરીને રાખું છું. તો એકવાર તો એ ટાંકી ખોલી અને એની અંદરથી છે ને તે એમાં વળી એના હાથમાં ગ્લાસ આવી ગયો હતો. તો ગ્લાસ હાથમાં બોળી આખો ગ્લાસ પાણીનો ભરી લીધો ને અહીંયા ઢોયરું, તો પોતે પલાળી ને બધું ઘરમાંય પલાળ્યું. એમ કરી કરીને હમણાં આજ તો એ એવા ઉપાડા લીધા અને ખાલી ખાલી રોવે રોવે, આમ નીચે બેસાડીને તોય રોવે.
मम्मी को
એ કે ઉતરું જ નહીં કાખમાંથી.
दिखा वीडियो।
એટલે એની છે ને મોઢું જરાક એવું થઈ ગયું છે આજ. જો એની આંખો આગળ તો નીચે જો તો લાલ લાલ ટેરવા થઈ ગયા છે. ચાલો હવે આ બ્લોગને આપણે આટલું જ નાનકડું રાખી મળીએ આપણે કાલે બીજા નવા બ્લોગની ચાલો, તો હવે આ બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખીએ. મળીએ કાલે બીજા આપણે નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, અલ્લાહ હાફિઝ. હવે આપણે મળશું કાલે. આવજો.